એ તો દોવા દેતા હોય એ તો સાયકલા જાય નકર પકા માં ટોપડીમાં વધારે મણી છે ને કાહાના ભાણામાં સાય વધારે સિવાય.
એટલે આમાં પાસ્તર ઘઉંમાં સારું રહે કે આગતરમાં રહે એ તો હવે થોડોક ટાઈમ જાય ને.
કાલે બપોરે ઘી ઊનું કરવું તું રોટલા ઘડે નહીં, પણ કાલે પછી થયું તું મોડું.
નાથી તો દીવાન કર્યા એ તું એ બધું ઓલું વેમ થાય.
રેવા દે, થાંભલો પડે જાહે. એક તો માન ઓલો એક સીધો કર્યો.
કાં થયું ઓલી પાડલીને થયું કઈ નથી થયું ને કઈ ફીણા કઈ નથી આવ્યા ને મોઈ
ગયો. મને તો બહુ ગમે થઈ કે જોયાસ કરે.
નાથી એ કારની કે કામ કરે ને જરાક જાણીએ ને જોઈએ આપણે.
આ તો મારે મોઘા મોલનો છે.
Mumbai નો ખરીદી Mumbai ની.
Mumbai. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. 7:15 વાગે ગયા હટાણે ને ટાઈટ છે ને આ ઠાવકી એવી હે. કાલે તો આ બપોરીથી તે હા સુધી એવો ને એવો પવન હતો નહીં, ખડેરાટ્યું હતો હા પવન. અટાણે તો શાંત વાતાવરણ થઈ ગયું, વાંધો નથી. પણ કાલે તો બહુ ટાઈટ એટલી એટલી તેની વાતો જવા દો. બપોરે 12:30 1 વાગ્યાથી એટલો પવન વર્યો હતો તે હાવ એ થતું હતું કે આવો ને આવો પવન રહે કાં તો વાંધો ન આવ્યો. હા 7:30 8 થયા ને તો થોડુંક વાતાવરણ શાંત પડે ગયું. ને અટાણે સાની ટાઈટ છે રૂપારી નહીં. મારું કામ થઈ ગયું થોડુંક થોડુંક બાકી છે, હજે ભીંસ દોવાઈ ગઈ. કુસાન ઢેગલા પડ્યા. આ બધો આખે આખો રાઉન્ડ વરાઈ ગયો, ધ્રાબો વરાઈ ગયો. ઢારિયું વારવાનું બાકી છે ના તો શિયારી શિયાર બાંધ્યું હજે. ઓલિયું બેયની હું કાકડી ઘડીક રહી ને કાંટા હજે અટાણમાં હે ને. હવે સાની ટાઈટ છે દુનિયાને હાથું ને ઠરે હસણા રાટીયું બોલે. ને ram હું તો આજે માતા કાલે માણાવદર ગા, બાપો હનુમાન બાપાના મંદિરે. પંખી આજે ને જ બરાબર ઉઠ્યા લાગતા, નીંદરમાં લાગે, બહુ બોલતા નથી. ગમાણ સાફ કરવાનો વિચાર હતો પણ ગમાણમાં કંઈ એટલું બધું છે નહીં. મકાઈના પાંદડા છે ને ત્યાં આગળ આ ઝીણકીટીનું બાંધી ને હાઠા બધાય બિસાડી ખાઈ જાય. અટાણે શિયાળામાં છે ને મહિને દી ગમાણું સાફ કરવી પડે ને ઉનાળામાં 8 દિન 10 દિન સાફ કરવી પડે ગમાણ, કારણ કે ઓગીઠું જ કાઢે. અટાણે શિયાળામાં ઢોરની એટલી નીણ જઈએ, ખોરાકી વધે જાય ને માણસની ખોરાકી વધે જાય. ઉનાળામાં માણસની ખોરાકી ઘટે જાય ને ઢોરની ઘટે જાય, એટલે ઓગીઠુંના ઢગલા કરે. અટાણે તો ગમે એવું નાખીએ ને બિસાડાને ઓલું એક આપણે 15 ભારી ઉત્યું ભીંજાઈ ગયેલ માંડવી સાઈડમાંથી કાઢ્યું હતું ને એ બે ટીનુડીઓને કાયમ નાખા ને અટાણમાં એ બે જ દુકાડ્યું. બધું તો આજે સાયગલા થાય ન ખાય બહુ, પણ આ બે ખાઈ જાય. ભગરે સાયગલી થાય, એ તો દોવા દેતા હોય એ તો સાયગલા જાય, નકર કારણ કે એની ન ખાય તો સીટકા વગરની નીણ બીજી નાખવી જ પડે, નકર પછી બોઘરામાં દોવું કામ. એટલે એ પછી છે ને સાયકલા થઈ જાય. એ વ્યાણી નહોતી ને તે દુ ભીંને બધાયની ઓગીટ ખાઈ જતી ભગર, ને વ્યાણા પછી એવા સાયકલા થઈ જાય ને એને સારું સારું જ નાખવું પડે. તો હાલો એ મારી વાતો દુખીએ ને અટળમાં એ હું વાહિંદા કરી નાખા. પછી માનું કામ આજ મારા હાથમાં આવ્યું, મારને તો નકર તો ન આવે. તો સાહેબ છે ને થઈ ગઈ ઉપારી. પછી અટાણે હે ને જરાક ઢીલું થઈ ગયું હોય ને માખણ, તો પછી બરફના ગાંગડા નાખી દેવાના, તો રૂપારું હે ને એકદમ કઠોર થઈ જાય, ભેગું થઈ જાય માખણ. તો હાલો કોઈને માખણ ખાવું હોય તો. માં ટોપડીમાં વધારે મણી છે ને કાહાના ભાણામાં સાય વધારે સિવાય મણી કોઈ દી ન હોય. જો આમાં હે ને આંગળીમાં સોઈટ હોય ને ત્યાં ઓલા કાંઠા હોય ને તો એ લૂંટવાનું હેલું રહે. માં ટોપડીમાં વધારે, હું કાહાના ભાણામાં જ વધારે. પછી આને હે ને રૂપારું બે પાણી ધોવે, પછી ફ્રીજમાં મૂકી દઈએ. આજ ઊનું કરવાનું થાય તે ઊનું કર્યું તો આડી થઈ ગયા.
ram ram સીતારામ બધાયને. હાલો તો પેલા હે ને કામ કરીએ ધોરીડાવના ખીલા ફેરવવાનું. હલે ને કાં કહો હલે ને એના પર હલની આઈ. પછી જઈએ પાણી કરવા. હવે અધૂરું હે, 2 કલાકનું હે આખતર ઘઉંમાં પાણી જાય. એ પી જાય તો પાછું રામા વારવાનું થાય. કાલો સવારની હાલતી કરી મોટર વાથી લઈને આ સુધી. કાલે થોડું ઘણું પીવરાવ્યું તો આ બેરલ સુધી, અટાણે હવાઈ ચાલુ કર્યું તો આ પી ગયું. લગભગ 7-8 ક્યારા હે હજુ ને બે બેમાં જ જાય એવું, કારણ કે તાજે તાજું પીવરાવે ગયેલું હોય. થોડુંક પાણી પર લઈ 6-7 દી વારો આવે તો વાંધો ન આવે. જોકે છઠ્ઠે દી તો વારો આવે જાય. ને પાસ્તર ઘઉં છે એમાંય ત્રીજું પાણી જવા દીધું હતું 22 દી ખાતર નાખે ને પછી તો એની પણ આજ લગભગ ચોથો દી છે, એટલે 2 દી પછી એમાંય પાછું વારવાનું છે પાણી. ને આમાંય જો આ કલા છે ને ફૂટ થઈ ગઈ હો ઘઉંમાં.
એવા વધી ચડીએ. આ તો આપણી છે 9 દાંતે, ઓલે આપણી 19 દાંતે વાવેતર છે. રહી રહીને 2-3 દી ટાઢું પડ્યું, પણ પાછા કંઈ આસાર વિસાર બહુ ને અટાણે. જોકે હે પણ એટલી બધી નથી, જે 2 દી પડીને એક ધારી ટાઢી બહુ પડી, આ પાછી એટલી બધી નથી પડતી. એટલે આમાં પાસ્તર ઘઉંમાં સારું રહે કે આગતરમાં રહે એ તો હવે થોડોક ટાઈમ જાય ને પછી ખબર પડે. અટાણે કંઈ આઈડિયો ન આવે. જોકે આગતર ઘઉં તો ગરમીમાં જ મોટા થયા એમ કહી શકીએ, કારણ કે માંડવી કાઢે ને પછી વાવી દીધા હતા. એટલે લગભગ 20થી 25 દી લગભગ હે ને હાવ ફૂલ ગરમી થતી હતી. પછી થોડી ટાઈટની શરૂઆત થઈ, થોડાક ટાઈટમાં આવ્યા ને એ હમણાં છેલ્લા 6-7 દીથી આ વધારે ટાઈટમાં આવ્યા. બાકી તો કંઈ એટલી બધી ટાઈટ હોતી નહીં. ને હા, જે આપણું બકાલું છે આ વાવે ગયેલ એ ઓલમોસ્ટ બધું ઉગે ગયું લગભગ. ત્યાં જ્યાં લહણ નાખ્યું હતું, લહણ ને આ તો ડુંગળીનો રોપ નાખ્યો હતો, આ લહણ નાખ્યું હતું હાથીથી સેટ વાં સુધી. બાકી આ ભાજી, પછી આપણું જીરું, આ જીરું ને આ થોડાક આપણી સણા વાવ્યા, બહુ પાસ્તા થઈ ગયા સણા. મારે હે ને શિયાળાક નાકા સીધા કરવા છે, એટલે લીલાડાના નાકા હે ને શિયાળાના હે, મકાઈના ને જવાઈના, હાથી પાણી આવે સીધું આય. તો અટાણે છે ને
કેટલા વાગે? 10:30. 10:30 એવું ને અમારે ઉઠે તે 9, 9:30 વાગ્યા સુધી ચા પીએ, પછી 10 થાય ને કે 10 વાગ્યાનો ચા નથી પીધો.
11 વાગ્યા.
પછી 10 વાગ્યાનો ચા 11, 11:30 થાય. બાપા અહીંયા જ આગળ નાસ્તો કર્યો. કેટલે વાગે? 10 વાગે છે. ને હું જો બધું બકાલું લઈ આવી, શાક બનાવવાનું હશે બાકી છે. હું કહે ને ઘી પેલા ગરમ કર લા. કાલે બપોરે તો કે માખણ ગરમ કર.
ઘી ગરમ કરું, માખણ ગરમ કરું.
કાલે બપોરે ઘી ઊનું કરવું તું રોટલા ઘડે નહીં, પણ કાલે પછી થઈ ગયું તું મોડું, પછી મણી થયું આરો. તે હું કે આજે એવું થાય તો હરે આરો થઈ જાય પછી. તે આજે તો ઘી હે ને મરચું ઊનું કર લે ને પછી રોટલા ઘડી. હજુ તો શાક બાકી છે. લાઈટ આગળ વહી ગઈ. આગળ ઘી ઊનું કરે ને પછી સા પાણી પીએ નાખીએ.
મારે લાકડું ફાડવાનું કામ હાલતું હતું.
એટલા કટકા પડ્યા પણ સીણાના હાટાના મેં ઓલી સવીડિયું કહ્યું આવે ને એ વાપરતો હતો, પછી ગજનું ન બહુ જમાવટ આવે એમાં જોઈએ એવી સીણા જેવી જમાવટ ન આવે. આમાં કારણ કે આ હે ને આ ભેરુંથી પગતી સાઈઝ આવે જાય ને એટલે લાકડું નથી ફાટતું બરાબર. હા, બાપે ગોતે લીધું.
હજી એક એ પડ્યો પણ
લાવો એક તો થેરી છે.
એ ના એ તોડ પડે ને લાકડામાં પછી ના એ બેસે જાય.
હા,
હા, કાર નો ભટાપ સૂટી કરતો તો
ભટા ભટી હતી, મેં કવાડો આડ્યો જ નહોતો, મને ખબર હતી.
બા
હા તો તું કહેતી હતી કવાજે થઈ કવાજે,
લે કઈ વાત બા, ઈ હાલે એવડા કટકા તા રેવા દે, થાંભલો પડે જાહે. એક તો માન ઓલો એક સીધો કર્યો ને મારો હે ને કામકાજ બધુંય થેગું, શાક ને રોટલા બાકી છે, ઘીનું થેગું રૂપારું. આ જોતા કળ કુશીળ કરી હતી કટકા ને બટકા ને. અટાણે હિયારામાં હે ને બર્તન વધારે જોઈએ, માની બર્તન જોઈએ નકરા ને મારે સાણા જોઈએ. જ્યાં આવે ના બર્તન ન મૂકવાના હોય. જો એ હા નિહાલ કરી દીધા, મણી બર્તન ફાડી દીધું ને તે મેં આ જો મારે રમ થઈને બોલે હજુ ઘીનું કરતી હતી ને ઠામ ને બધા. અહીંયા પાકે છે આપણો સગડી મસ્ત સા. આ પડ્યું આપણું બકાલું, વાલોર ભાજી ને ધનિયા, બે રીંગણા પીડ્યા, થઈ જાય શાક. હાલો તાબડતોબ ભૂખ લાગી.
તો તાબડ તોપ ખાઈ લઈએ. એ આ કઈ ભટકાણી છે? આ હોય ઓલા પાણામાં કહાણી છે. ઘુમરો માર્યો હોય ને તું બે ગઈ કે કઈ કરડ્યું હોય. એનું કરડ્યું ન હોય નથી, એનું કરડ્યું તો બીજી ભાતનું હોય, એટલી વાર ન લાગે.
એ તો કારકનું છે ને ખબર છે.
હા ભાઈ, એ તો વાત છે ને.
હું તો આગળ પાણી કરવા છોડી હતી.
પણ એ હા હા પૂછશે એવડું આ પાણો નથી દેખાતો, બસ ઘૂમરા તો ફરે હે પાણામાં.
પોતા નથી ગો.
નાથી તો દીવાન કર્યા.
પોતા નથી.
ના ના, એ તું એ બધું ઓલું વેમ થાય. નાથી તો દીવાન કર્યા.
એમાં કાં લે ભગવાનની મરજી ભેરો જણા ઘી ખાઈ હો.
ના ના, તું તો હા જો મોહી ફીણા આવે જો નથી.
એ તો ઓગરવા ઈ રેવા દે તારો હાકો મૂકમાં.
પણ એ નહીં, ભગવાનની દીવા કરવાથી કઈ પાપતા નથી પડતું.
કઈ પાપતા નથી પડતું, પણ તું તો મનમાં શંકા ગઈ ને.
તો શંકા આપણી ખબર ન હોય, જોયું ન હોય તો કી કહો નહીં, કઈ એનો રોખો લતા ને બે હાથું જી હોય ભગવાનનું કહું એને મટાડે.
એ ભગવાનને કઈ વાંધો જ નથી. આની તીનુડીની એ અહીંયા એવડો પાણો છે ને એ ઘુમરો ફેરવામાં ટોસો થઈ ગયો હોય.
ગાંઠિયું બેસી હતી ને તે તેલ નાખ્યું આખરી.
એ જોઈ કેટલો ઊંડો હોય એ ટોસો, એટલે ભટકાણી હોય તો જ એવડો ઊંડો ટોસો પડે.
જી હોય મટે જાય એટલે બસ.
શિયાળમાં 10 મિનિટની વાર હે ને બધાયની કઈ મિને અટાણે મકાઈની નીણ કરી. કાં થયું ઓલી પાડલીને થયું કઈ નથી થયું ને? કઈ ફીણા કઈ નથી આવ્યા ને મોઈ
તો લે બીવું હાચું હે ને, આપણી કઈ ખબર ન હોય ને કઈ નક્કી ન હોય.
પાસે પાણો પડ્યો તો એટલે આઈડિયા આવી જાય કે આ પાણામાં જ પગ કહાણો હોય.
ઈ કઈ નક્કી કરી લેવું હાવ આપણી કે પાણા માં જ ભૂટકાણી, આપણી ખબર ને જોયું ને ભગવાન જાણે. मैं अब चलती हूँ मेरे काम पर। मेरे काम पर मतलब મારે જાવું મામાની વાડીએ અટાણે મસ્ત તુર દાળ લેવા. કીધું છે કે લેવી હતી 10-12 દી થેગા, પાછી ને જ લેવી છે. 3-4 દી થયા ની તો પોત થેરા જ પણ પોતે નથી થઈ.
ના ના પતે ગઈ, કે વાંધો નહીં.
એમાંથી બે શિયાક થયા હતા. તો આ છે ને પાછી અટાણે કઈ કામકાજ છે નહીં તો હું કાલ લેતી આવા. રીંગણા ના પડે, આપણી હજે શરૂઆત થઈ ઝીણકા ઝીણકા હે, એક ફેરા નાથી લઈ આવવા ને તો 3-4 દી પછી તો આપણી રીંગણીમાંથી ઉતરી ગયા રીંગણા. તો હું તુર દાળ લેતી આવા, રીંગણા લેતી આવા. તારે જવાનું હા kutiyana.
મારે સસમાં બાપાના સસમા 3 દી થયાના પડ્યા તો આજ લેવા જાઉં.
કાયમ kutiyana જાવું હું કાં.
એમાં ઓલો ખબર છે વિડીયોમાં તમે જોયું હે, મેં શોખવીટ નથી કરી, પણ એક કાચ બ્લેક થતો હતો ને એક નહોતો થતો, તો એ હે ને મિસ્ટેક હતી એટલે પાછા દીધા તો એ હમા થઈ ગયા.
હાલો તો હું હે ને મામાની વાડી પૂગે ગઈ, ઘણી વાર લાગી. મેં હે ને તુર દાળનું અડધું જબલું ભરે પર લીધું. જુઓ તમને હું દેખાડા, મારા હાથ જો શીકડા શીકડા ભરાઈ ગયા જરી. હું હે ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી બનાવતી હતી, ઓલા સ્ટોરી કાં સોરી ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતી હતી. તો રીલ બનાવી લીધી, રીલ બનાવતી બનાવતી જાતી હતી, વાં પૂગે ગઈ ને તો યાદ આવ્યું હું કહું વ્લોગ તો ચાલુ જ નથી કર્યો. આ એક સ્ટાર્ટ કરી લઈએ ને તો બીજું પાછું ભૂલાઈ જાય. મારે પાછું ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું ઓછું હોય ને, કારક કારક યાદ આવે તાર વારે રીલ બનાવીને મૂકે દા. તો જો આ તુરદાળમાં હે ને આજે ફાલ ફૂલ બધું આવે, આજે થોડીક પાસ્તર કેવરાવે ને ઓણી કોરા હે ને મસ્ત મજાનું હિંગું થઈ ગયું લાગટ ગયો. મને તો બહુ ગમે થાય કે જોયા જ કરે. પાછા કલર કલરના હે ને રૂપારાથી બહુ મસ્ત દેખાવ આવે. હાલો તો મેં તુરદાળ લઈ લીધી, તમને તુરદાળનો નજારો દેખાડી દીધો. એ જઈએ આપણે ઘેર. તો જો આવો પવન અમારે બે દીથિયાનો વરે.
જોયું, રીંગણા રીંગણીમાંથી લીધા ને ઘડીક બેસી ગઈ હતી, ખોટી થઈ ગઈ. 5માં 5-10 મિનિટની વારી ગયા તો મારી ટીનુડીએ મારા ગીત ઉપાડે લીધા. ઓલા ખૂણેથી દેખે ગઈ ને તે ગીત ગાવે, કાંઈ ને કાંઈ સંભળાય. બસ એ હા ભાગી આવ્યો મણી તાર ઈ જ ઉપાધિ હોય હો. હા, એ બામરોટો બોલાય છે. બસ ભાગી આવી. હા, કાં છે થઈ ગઈ ને છે મને આજે માથે હાથ નહીં ફેરવા ત્યાં સુધી એની શાંતિ નહીં થાય. હાલ બોલાવ. હા હા, લબાસા હા, લે બસ ગાંડી નીકળી એવી રાયડું ન નાખતી હોય તો. લે બસ. હા બસ, લે બસ. તો મામાની વાડીથી રીંગણા લઈ લીધા હતા રૂપાર રીંગણા રૂપાર હે, પણ કોક કોક વેઢો હે. હાલશે શિયાક માટે હાલે.
એટલો લબાસો હતો ને એ કહે કે kutiyana કામ કામ હોય તારે.
ઈ તો બધું મારા માંથી આવ્યું, કઈ નહોતું, કઈ જરૂરી નહોતું કઈ.
જોતા જોતા જોતા
તારા સસમા ઉતા એક જરૂરી, બાકી તો મારા ડ્રેસો ઉતા.
જોતા જોતા જોતા.
મેં તો મોકલો તો ડ્રેસો લેવા છે, મારા ડ્રેસો લેતો તો બસ.
ના ના,
ઈ તો તુના kutiyana હું તો ને ફોન આવ્યો તો
તો હું kutiyanaથી ભાગી આવ્યો ને આ મી જે ચશ્મા કાઢ્યા હતા એ હે ને આ બાપાના જે ઓલું બ્લેક નહોતા થતી એક સાઈડ, તો એ પર રેડી થઈ ગયા ને એક વધારાના આપણે એડ કર્યા.
અમારા ઘરના સસ ઓલા નંબર
ચશ્મા નહીં નથી યાર, મારાથી લેવાય નતા, ખાવ એકદમ પીરા પડે ગયા, નકર હતા ધોરા.
આ ત્રીજી દોર છે.
બાપાના ચશ્મા આવી ગયા.
આવી ગયા છે.
હા,
स्वतःसाठी लक्ष.
પહેરી લ્યો. નાથી એ કારની કે કામ કરે ને જરાક જાણીએ ને જોઈએ આપણે. જાણે ખમણ પાક બનાવી નાખવાનો હોય, આને કઈ રાખવાનો હોય, દુકાન વાળા રાખે.
ફોકાવણી કરવી મારે
હુકવણી કરે ને કામ કરું તારે.
તે તાજે તાજું થોડું થાય કઈ ખમણ પાક નહીં, ટોપરા પાક તે તાજો તાજો નું થાય કા.
હા, ટોપરા પાક એ મને ખબર ને.
હું કહું તા ખરી કે નહીં?
હા, તો એ કરી નાખે, એમાં કંઈ ખોટું નથી. બહુ ઉમદા વિચાર કર્યો તમે, મજા આવી ગઈ.
તમે ટોપરા પાક કરવાનો જ કરતો ને બનાવ લે.
ને એ બનાવે જ નાખવાનો, એનું કામ કરવું હંકરો કરે ને.
આ તો કિંમત નાખો એક દી 80 રૂપિયાનો એટલું લઈને આવ્યો તો.
Mumbai નો ખરીદી, Mumbai ની
Mumbai મે ગાડી આઈ રે. હવે ને તો કાપ્યો જ ને તેણીએ ફિટિંગ કર્યો.
એને ફિટિંગ કર્યો હે તો.
મેં એની કાપવાનું કીધું તું હેઠેથી,
ના ના, એને કાપ્યો, એ કહેતો તો મેં કાપ્યો.
એટલો કઈ ને મારે પાછો ધોકો થાય. લે હાલ, હું તો એવડો ને એવડો આપ્યો.
બીજા જે ઓલા બાટવાની ખરીદી ફાઇનલી ડ્રેસ આવે ગયા. એક માપનો લાગે ને.
આ માપનો है, ये सस्ता वाला है। ઓકે.
હા, ના પાટલું હે તે ના.
આ જોતી ના તઈ હરખો કરતી હતી. ઓલો કલર હોત ને આ ડિઝાઇનમાં હું લેતી હતી બ્લેક, એક નંબર લાગે, અવરાંત કરાવતો હોય મને.
હા, તે બદલાવે એ બરાબર જ છે બધું.
હા,
નવો કલર છે.
તો આ એક છે. આની સલવાર બહુ મસ્ત છે. જો આ તા મારે મોઘા મૂલનો છે, મારે મોઘા મૂલનો છે. રેડી. આની આ ગાંઠનો આ ભારી માયલો ડ્રેસ છે, એની સલવાર હાવ સિમ્પલ આવે ને હાડા સહી વાળો છે, એની સલવારો ડિઝાઇન વાળી આવે. બોલો. ઓ હા, આનું કાપડ તો બહુ જાડું છે. આની કે પ્લાઝો હીવો કે? રેડી.
રેડી.
હાલો, કાં જાઉં?
ઘેર.
કિધર જાના હે, કિધર?
આ આપણી ભેંસ માટે, તમારી ભેંસ માટે ઘરેણું હાલ્યો.
એટલે આણું વાળે બીજું લાવ્યો કલર.
હમ.